Bharuch જિલ્લાના અંકલેશ્વરના શ્રી સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા સતત 10મા વર્ષે જન્માષ્ટમી પ્રસંગ નિમિત્તે ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. કૃષ્ણ જન્મોત્સવ પ્રસંગ નિમિત્તે સરદાર ભવન ખાતેથી શોભાયાત્રાનું પ્રસ્થાન થયું હતું. વરસાદમાં પણ કૃષ્ણ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ શોભાયાત્રા શ્રી સરદાર ભવન ખાતેથી પ્રસ્થાન થઈ સાવન ચોકડી સહિતના વિવિધ વિસ્તારોમાં ફરીને શ્રી પ્રજાપતિ બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયથી સરદાર ભવન ખાતે પરત ફરી હતી. આ રથયાત્રા દરમિયાન સુંદર શણગાર કરેલા રથને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જીઆઈડીસી એસ્ટેટ કૃષ્ણ વંદે જગતગુરુના જયઘોષ સાથે સમગ્ર વાતાવરણ ભગવાન શ્રી કૃષ્ણ ભક્તિથી કૃષ્ણ રંગે રંગાયું હતું. આ અવસરને સફળ બનાવવા માટે શ્રી સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટના પ્રમુખ હસમુખ દુધાત, સેક્રેટરી દિનેશ ખૂંટ, સાંસ્કૃતિક કમિટીના ચેરમેન અતુલ પટેલ સહિત સમાજના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.